ડીંગુચા પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળો યોજાયો. આનંદ મેળામાં રાજુભાઈ પટેલ, એસએમસી અને ગ્રામ પંચાયતના સભ્યો તથા ગ્રામજનો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા. શાળાના દાતા શ્રી રાજુભાઈ પટેલ દ્વારા આ આનંદ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ આનંદ મેળામાં ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓએ વિવિધ સ્ટોલ બનાવ્યા હતા, જેમાં લીંબુ શરબત, ચનાચોર ગરમ, મોમોસ, દાબેલી, ખીચું, આલુ પરોઠા, બટાટા પૌવા, ઇડલી સંભાર, ભૂંગળા બટેટા, પકોડી સેન્ટર, ભેળ, બ્રેડ જામ, ચીક્કી અને મેગી જેવી અનેક ખાણીપીણીની ચીજવસ્તુઓ રાખી હતી. આ કાર્યક્રમમાં એસએમસી સભ્યો, વાલીઓ તથા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ તમામ સ્ટોલની મુલાકાત લીધી હતી. આનંદ મેળામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ મોજ મસ્તી અને આનંદ કર્યો હતો. આ સમગ્ર આયોજન શાળાના શિક્ષક શ્રી પ્રકૃતિબેન તથા શાળાના સ્ટાફ મિત્રોએ કર્યું હતું. આ બદલ શાળાના આચાર્યશ્રી તેમજ સ્ટાફ તથા વાલીઓએ તેમનો આભાર માન્યો હતો.